જતા તેમના મકાનમાં ચાર જેટલા શખ્સોએ પ્રવેશ કરી રોકડા રૂપિયા આઠ હજાર તથા સોના ચાંદીના દાગીના સહિતના કુલ ત્રણ લાખ પાસઠ હજારની ચોરી કરી. આ બનાવની જાણ થતાં જ નરેન્દ્રસિંહે રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમરેલી પોલીસે બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં શંકાસ્પદ વ્યક્તિઓ દેખાતા તપાસ હાથ ધરી હતી. તેમજ આ સમયે મહુવા શહેરમાંથી પણ ઘર પર ચોરીના સીસીટીવી ફૂટેજમાં એક જ શંકાસ્પદ ઇસમ હોવાનું જણાયું હતું. ત્યારબાદ દાહોદ ખાતે આરોપીઓને તપાસ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા. આ ઇસમોની સઘન પૂછપરછ કરતા ઘરફોડ ચોરીની કબૂલાત કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે.
રાજુલા ટાઉનમાં બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હેમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા, એલસીબી, એસઓજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે. જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે, જે લાલાભાઈ ભાભોર, એ મૂળ ગરબાડા જિલ્લો દાહોદનો છે. બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નીનામા, એ પણ એ તળાવ ફળિયું ગરબાડા તાલુકાનો છે. ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મચ્છાર, જે એ પણ એ બાજુનો છે. અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી.